નમસ્કાર. આજથી વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલુ થાય છે, તેવામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. કોર્ટે વિધાનસભાના સત્રમાં હાજર રહી શકે તે બાબતે ચૈતર વસાવાને ત્રણ દિવસના વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. આજે ચૈતર વસાવા વિધાનસભા જઈ રહ્યા છે. આજે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. તેમનું સ્વાગત કરવા માટે તેમના સમર્થકો વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે પહોંચ્યા હતા. ત્યાંના દ્રશ્યો સામે આવ્યા છે, તે જોઈએ.
આમ.
chaitar vasava સતત આદિવાસી સમાજ માટે લડતા હોય છે. વિધાનસભામાં પણ તેઓ આદિવાસી સમાજ માટે અવાજ બનીને ગુંજતા હોય છે. તેઓ જેલમાંથી આજે બહાર આવ્યા છે. આજે વિધાનસભામાં પણ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવશે, પરંતુ ચૈતર વસાવા આંદોલન રેલી કાઢતા જોવા ન મળે, કારણ કે તેમને ત્રણ દિવસના જામીન અમુક શરતો પર આપવામાં આવ્યા છે. વચગાળાના પહેલા નર્મદા કોર્ટે ત્રણ દિવસના ચૈતર વસાવાને પોલીસ જપ્તા સાથે વિધાનસભા જવા માટે જામીન આપવામાં આવ્યા હતા, પરંતુ ચૈતર વસાવાએ આ શરતોમાં ફેરફાર કરાવ્યા છે ગુજરાત હાઈકોર્ટમાં. હવે ચૈતર વસાવા પોલીસ જપ્તા વગર જ વિધાનસભા પહોંચશે. તે દરમિયાન ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવા રેલી નહીં કરી શકે, કોઈ સભા નહીં કરી શકે કે મીડિયામાં સંબોધન નહીં કરી શકે તેવી શરતોના આધારે ચૈતર વસાવાના જામીન મંજૂર થયા છે. સાથે તેઓ નર્મદા જિલ્લામાં પણ પ્રવેશ ન કરી શકે. હાલ ચૈતર વસાવા નીકળી ગયા છે વડોદરા સેન્ટ્રલ જેલથી વિધાનસભા જવા માટે, તો બીજી બાજુ નર્મદા કોર્ટમાં ચૈતર વસાવાના રેગ્યુલર જામીનની અરજી પર આજે સુનાવણી પણ થવાની છે.